અરે મારી રે,
હું થયું?
અરે અરે મારી રે,
પણ હું થયું એમ તો કયો.
અરે મારું ખોવાણ્યું રે,
પણ હું ખોવાણ્યું?
અરે મારું ખોવાણ્યું રે.
ખોવાણ્યું હું એમ તો કયો માજી.
અરે ભૂત, તારો ભાઈ એવો છે તે હું ઘેર જો તો મને મારી નાખશે.
અરે
મારું ખોવાણ્યું રે.
પણ કયો તો ખરા, પછી હું મારા ભાને કોઈ કે નહીં બોલું.
અરે રે ના ના બુન, તમે જાણતો નહીં હજુ તો.
ચમ હું ના જાણું?
ઓય વાજે તો.
જાણીએ છીએ.
અરે રે મારું ખોવાણ્યું રે.
પણ હું ખોવાણ્યું માજી, બોલો તો ખરા.
અરે મારી એક ચેદરી ખોવાણી તા.
ઓહો હો, બળ્યું ચેદરીમાં હું રોવા હો? ચેદરી તો માં હું આલું.
અરે ચેદરીમાં તો રહું જ પડે ને બોલ, ઘેર હોય એવો છે ને
ડોહા ચેદરી હું કરવી હતી?
પ્રાણ કાઢી નાખશે. અરે અરે મારી રે,
ડોહા ચેદરી હું કરવી હતી પણ? હાય માજી તો રોતા રોતા થાકી ગયો બોલો.
મારું ખોવાણ્યું રે.
પણ હું ખોવાણ્યું?
અરે બુન, મારી ડાબરી ખોવાણી હતી.
અરે કેવી હોય ડાબડી?
અરે એ ડાબરી તો ખોડીએ ના મરે એવી ડાબરી હતી.
પણ એવી તો સેવો હું કરવી હતી, હોનાની હતી ડાબડી?
ના બુન ના, એવી ડાબરી નથી એવી મારી.
લ્યો, હવે ડાબડી શું કરશો તાન?
એ ડાબરીમાં પાછી એક ચેદરી હતી.
પડ્યું ડાબડીમાં ચેદરી,
આ ચેદરીમાં એક ચેદરી હતી બુન.
અને ચેદરીમાં ચેદરી, એવું તો હું હતું તે માજી રોવો હો?
હા, એ નહીં જડે તો ડોહો મને મારી નાખશે.
ના મારો હું જોયે ભાનો.
તમે મેલવા આવશો તો બરાબર હતા.
ઓહો હા
એ ચેદરીમાં એક ચેદરી હતી અને એક ચેદરીમાં એક બટન હતું મારા બ્લાઉઝનું.
હા. હાય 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 માજી, એક બટનમાં હું કર્યું આવું તમે? બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
છે.